મારી 74 વર્ષની ઉંમરમાં મેં પ્રથમ વખત આવો હિંમતવાન ભાઈડો માણસ જોયેલ છે જે પત્રકાર હોય. પત્રકારો તો દેશમાં હજારો લાખો હશે, પરંતુ નિષ્ઠા, નિષ્પક્ષ અને મર્દાનગી સાથે બોલતા પ્રથમ વખત જગદીશભાઈ મહેતાને મેં જોયા.
હાવ હકીકત તો એ છે કે આપણે અભણ માણસ રહ્યા, ગામડે ગામથી આવ્યા હતા અહીંયા અને અત્યારે આ બધું ખેડ કરી છે 20-30 વર્ષથી. સંદેશ દૈનિકથી મારી રાજકોટમાં કેરિયર શરૂ થઈ. આ પહેલાં તો અમે લોકો બોમ્બેમાં હતા, 10 વર્ષ અભિયાન મેગેઝિનમાં મેં કામ કર્યું. આપણી ભાષામાં કહું તો ઉછીના કજિયા લેનારા માણસો છીએ. આપણે કાંઈ લેવા દેવા ન હોય પણ જે સત્ય છે એ તો પ્રગટ કરવું ઘટે. હવે સત્ય પ્રગટ કરો એટલે સ્વાભાવિક જ છે, કોઈ પક્ષને ફાવે કોઈને ન ફાવે એવું બનતું હોય છે.
ખૂબ જ ઈચ્છા હતી કે રૂપિયા 1 લાખના રકમના એવોર્ડથી હું આ પત્રકારને સન્માનિત કરું, તો આ મારું હૃદયપૂર્વકનું કોઈ પણ સ્વાર્થ વગરનું સન્માન સ્વીકારશો.
તમે મને જાણો છો સારી, આપણે ભાડાના મકાનમાં રહીને આપણી રીતે ખાઈએ પીએ છીએ, રોટલા ઠીક છે.
જગદીશભાઈની પહેલી જ વખત મળ્યો છું, ક્યારેય ભૂતકાળમાં મળ્યો નથી. ગઈકાલે મેં વિનંતી કરી કે ભાઈ તમે મારું સન્માન સ્વીકારો, એ તો ના પડતા, એ કે આવું ન હોય. મેં કહ્યું ના, સ્વીકાર કરો ને કરો.
અમારું 30-35 વર્ષનું જર્નાલિઝમ છે અને એમાં અમે તો એવું નક્કી કર્યું છે કે ભલે ગમે તેમ તમે કરો, પણ મેં ક્યારે અંધારાના ડરથી દીવો બુઝાઈ જતો જોયો નથી. ગળદિયા પાણાની જેમ ઘડાયેલા છે, કારણ કે અમે ભણ્યા નથી એટલે એકેડેમિકલી તો ભણતર અમારી પાસે ક્યાંય છે નહીં, નથી કોઈ ડિગ્રી કોઈ છે નહીં. પણ આ બધું મેં કીધું ને ગળદિયા પાણાના ધડા થાય એમ તમે ઠોસા ખાતા ખાતા ને અખડાતા ફૂખડાતા કરતા આવ્યા છો. ભૂખની ભાજી હતા તે દિવસે પણ જો અમે લડી લીધા હોય માની લે તો હવે કમસે કમ રોટલા ખાતા ભગવાને કર્યા છે, તો પછી તો જાહેર સાનો શોકતથી જ ન રહીએ.
કહેવાય છે કે કળાના કસબીને કદરદાન જો મળી જાય તો એની કળા ઓર મહેકી ઉઠતી હોય છે અને એમાં પણ ખાસ કરીને આપણે પત્રકારત્વને લોકશાહીનો ચોથો સ્તંભ કહીએ છીએ મીડિયાને, અને એ પત્રકારત્વને જ્યારે કોઈ પીઠ થાબડનાર મરી જાય, પીઠ મજબૂત હોય છે પરંતુ એ પીઠ થાબડનાર મરી જાય ત્યારે એ પત્રકારત્વની પત્રકારિતા છે તે ખૂબ મહેકી ઉઠતી હોય છે.
હવે આમ તો મારું નામ ટીડી Patel છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા છે, એમાં આઠેક જાતની પ્રવૃત્તિ ચાલે છે. એમાં વિશેષ રીતે પત્રકારો છે ને એ ફિલ્ડમાં કેટલી દોડાદોડી કરે છે અને જે હકીકત છે ને એ સમાજ સામે રજૂ કરે છે. એટલે મને ઘણા પત્રકારો રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં સારા છે, એને હવે પછી સન્માનિત કરીશું. પરંતુ જગદીશભાઈ મહેતાને મેં ઘણી વખત ટીવી પર અલગ અલગ ચેનલ ઉપર બહેસમાં સાંભળ્યા હતા અને મને એમ લાગ્યું કે આ હિંમતવાન વ્યક્તિ છે, તો અલગ અલગ ચેનલવાળાને હું શ્રેષ્ઠ વ્યક્તિઓને, પત્રકારોને 1-1 લાખ રૂપિયાથી પુરસ્કૃત કરવાનો છું. પણ આજે પહેલી વખત અહીંયા રાજકોટ ખાતે જગદીશભાઈ મહેતાને સન્માનિત કરું છું. તો શ્રી જગદીશભાઈ મહેતા, આપનું સન્માન કરતા હું આનંદનો અનુભવ કરું છું. હું ઘણા સમયથી આપનું હેડલાઇન ન્યૂઝ વાંચું છું, ખાસ કરીને અલગ અલગ ટીવી ચેનલો ઉપર પણ સાંભળું છું. મારી 74 વર્ષની ઉંમરમાં મેં પ્રથમ વખત આવો હિંમતવાન ભાઈડો માણસ જોયેલ છે જે પત્રકાર હોય. પત્રકારો તો દેશમાં હજારો લાખો હશે, પરંતુ નિષ્ઠા, નિષ્પક્ષ અને મર્દાનગી સાથે બોલતા પ્રથમ વખત જગદીશભાઈ મહેતાને મેં જોયા.
સાંભળ્યા અને ખૂબ જ ઈચ્છા હતી કે રૂપિયા 1 લાખના રકમના એવોર્ડથી હું આ પત્રકારને સન્માનિત કરું. તો આ મારું હૃદયપૂર્વકનું કોઈ પણ સ્વાર્થ વગરનું સન્માન સ્વીકારશો. ભવિષ્યમાં એક સરસ ટીવી ચેનલ પણ શરૂ કરી લોકજાગૃતિનું કામ કરો એવી અપેક્ષા છે. ઓકે, ઓમ શાંતિ.
સાહેબ, શું કહેશો, 1 લાખ રૂપિયાથી પુરસ્કારિત આપને કરવામાં આવ્યા છે?
આમાં જો કે રકમ ગૌણ છે, 1 લાખ હોય, 1 રૂપિયો હોય કે 1 કરોડ હોય, મને તો આમાં મજા એ વાતની આવી અથવા તો આની ગંભીરતા કે સાલસપણું એ દેખાણું કે આના થકી આપણા ફિલ્ડના એટલે કે પત્રકારત્વ જગતના તમામ પત્રકારના જે પણ મીડિયાકર્મી છે એને એક એમ લાગશે કે સમાજ કદરદાન નથી એવું નથી. આપણે અમસ્તા પણ આમ તો આપણી ભાષામાં કહું તો ઉછીના કજિયા લેનારા માણસો છીએ. આપણે કંઈ લેવા દેવા ન હોય પણ જે સત્ય છે એ તો પ્રગટ કરવું ઘટે. હવે સત્ય પ્રગટ કરો એટલે સ્વાભાવિક જ છે કોઈ પક્ષને ફાવે કોઈને ન ફાવે એવું બનતું હોય છે. તેમ છતાં આપણે સર્વજન હિતાય સર્વજન સુખાય આપણે જે રીતે બધું પ્રસ્તુત કરતા હોઈએ છીએ. હવે એવામાં અનેકો આપણે આપણી કેરિયરમાં જોયું છે, અનેકો પત્રકારોને અનેક પ્રકારની વિટંબણાનો સામનો કરવો પડતો હોય છે. અને જ્યારે વિપદા આવે ત્યારે પત્રકાર એકલા હોય. જ્યારે એણે કોઈ પણ સારું કામ કર્યું હોય કે કોઈ પણ ખુલાસો કર્યો હોય ત્યારે જગત આખું એને સરાહના કરતું હોય છે, પરંતુ જ્યારે વિપદા આવે ત્યારે એ પત્રકાર પાછો ઇન્ડિવિજ્યુઅલ એકલો હોય છે, એની લડતમાં કોઈ સાથ હોતું નથી. એવા સમયમાં ટીડી Patel સાહેબ મારે ત્યાં આવ્યા અને પ્રેસે અને મને વાત કરી, તો મેં એને કીધું હતું કે ભગવાનની દયાથી રોટલા ખાતા માણસો છીએ એટલે કાંઈ જરૂરી નથી કે આ તમે રકમ આપો. પણ એ વાતની ગંભીરતા એ છે કે એને કારણે મીડિયા કર્મીઓને એમ લાગશે કે આપણે જ્યારે નિષ્ઠાપૂર્વક કામ કરીએ તો આ સમાજ નગુણો નથી, આ સમાજ સદગુણો છે અને હજી તે આ દીવામાં એટલું તેલ છે. એનો અર્થ એમ થયો કે આપણે આપણી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવીએ તો જનતાના હિતાર્થે જ આપણે બધું કરતા હોઈએ છીએ. આપણો કોઈ નિજી સ્વાર્થ હોતો નથી, કોઈ આપણો રાઇવલ નથી હોતો, કોઈ આપણો અંગત નથી હોતો, આપણું સર્વનું હોય છે જે કાંઈ હોય છે તે. એટલે એવી કોશિશથી આપણે તો બાઇટ્સ બધાને આપીએ છીએ યા તો ટીવી ડિબેટ્સમાં ભાગ લેતા હોઈએ છીએ કોઈ પણ પ્રકારની પૂર્વગ્રહ વગર. પણ આ ટીડી Patel સાહેબ જેવા જે કોઈ લોકો હોય એ હું તો ઈચ્છું કે આ મારા થકી અહીંયા હવે અટકી જાય, કારણ કે બધું આ કંઈ ઉઘરાવાવાળી વાતો નથી, અહીંયા અટકે. પણ જે બાકીના મીડિયા કર્મીઓ છે, જે લોકો પોતાની જીવ હાથમાં લઈને બધું આવું બધું પર્દાફાશ કરે છે યા તો જનતાના હિતાર્થે બધી વાત કરે છે, એને પણ સમાજના અનેક ટીડી Patel સાહેબો જે હોય તે ઈશ્વરની કૃપા હોય તો આમાં કાંઈ ફંગ ફાળો કરવાની જરૂર નથી. બધા રોટલા ખાતા હોય છે, બધા અમારી રીતે પગાર ધોરણમાં બધા ચાલતું હોય છે. પણ આ એક પ્રેરક બળ તો ચોક્કસ છે, એનાથી તમને ને મને એક પ્રોત્સાહન તો મળે કે સમાજમાં સારા કામની કદર કરનારો વર્ગ પણ છે. એટલે મને એ વાત સ્વીકારવાનું પણ મન થયું કે ઓકે, એણે બીજા 3 અન્ય કર્મચારીઓ જે છે મીડિયા કર્મીના, એ લોકોને પણ આવી રીતે સન્માન કરવાનું વિચાર્યું છે. અને ભવિષ્યમાં પણ ભવિષ્યમાં પણ એ અનેક પત્રકારોને આ રીતે સન્માન છે એવું એણે જાહેરાત કરી છે, પણ આવકાર્ય છે. આપ બધાએ સહકાર આપ્યો એ બદલ પણ આભાર.
ટીપી Patel સાહેબ છે તે આપણી સાથે જોડાયા છે અને તેમને પત્રકારોની કદર કરી છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો, સૌપ્રથમ તો કઈ રીતે આ વિચાર આવ્યો? 1 લાખ રૂપિયાનું તમે જે રીતે જે તમે આપ્યા છે અને કઈ રીતે આ વિચાર આવ્યો સૌપ્રથમ?
મારું નામ ટીડી Patel છે અને સમાજ સેવા કેન્દ્ર ચલાવું છું. એટલે હું આવી બધી સોશિયલ 8 જાતની પ્રવૃત્તિ કરીએ છીએ, પણ મને પહેલી વખત એવો વિચાર આવ્યો જગદીશભાઈ મહેતાને સાંભળ્યા પછી કે આ લોકો પત્રકાર તરીકે આટલું બધું હિંમતથી વાત કરે છે તો આ લોકોનું સન્માન કરવું જોઈએ. 1 લાખ રૂપિયાથી સન્માન કરવાનું વિચાર્યું. 1 લાખ રૂપિયા કોઈ મોટી રકમ નથી, પણ એક એવોર્ડના રૂપમાં સન્માન કરવાનું વિચાર્યું.
હા. હમ હમ
અને હું જગદીશભાઈને પહેલી જ વખત મળ્યો છું, ક્યારેય ભૂતકાળમાં મળ્યો નથી.
હમ હમ
ગઈકાલે મેં વિનંતી કરી કે ભાઈ તમે મારું સન્માન સ્વીકારો, એ તો ના પડતા, એ કે આવું ન હોય. મેં કહ્યું ના, સ્વીકાર કરો ને કરો. પછી એમણે સંમતિ આપી. ઓકે.
હમ હમ હમ. જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, દરરોજ આપણી સાથે જોડાયા છે અને તમે દરેક મીડિયા ચેનલ પર આપણે જોતા હોઈએ છીએ. અને જે કહેવત છે કે અત્તર ખુદ બબુયત અત્તાર બબુયત, એટલે કે અત્તર ખુદ પોતાની પહેચાન આપી દે છે અને અત્તારને એના વિશે કહેવાની જરૂર નથી. એમાં સાહેબનું પત્રકારત્વ છે આપણે સૌ જાણીએ છીએ. તો આવો સાહેબ સાથે વાત કરીએ. સર, સૌપ્રથમ તો કેવું લાગે છે એક પત્રકારત્વ તરીકે આજે પત્રકારત્વનું સન્માન થયું છે, ન પત્રકાર, પત્રકારત્વનું સન્માન થયું છે, કેવું લાગે છે સાહેબ?
બિલકુલ, મને અત્યંત હર્ષ એ બાબતનો છે કે નહીં કે મને લાખ રૂપિયા મળ્યો, એ તો ગૌણ વસ્તુ છે, આમાં રકમ ગૌણ છે, પણ એણે ખરેખર એક જિંદાદિલ પત્રકારિતાની સન્માન કરી, કદર કર્યું. એનો અર્થ એમ છે કે સમાજનો એક બહુ મોટો વર્ગ હજી એવો છે જેને તમે પરમ સત્ય, નિર્ભેળ સત્ય તમે પીરસો તો એ તમારી કદર અચૂક કરે છે. અને આવો તો અનેકો લોકો હશે ટીડી Patel સાહેબ જેવા તો, અને એનાથી હજારો પત્રકારોને પ્રેરણા મળશે કે આપણે ભલે કંટક જેવો આપણો આ પથ બને, કારણ કે આપણે સ્વાભાવિક છે સત્ય બોલી આપણે તો ઉછીના કજિયા લેનારા છીએ, આપણું કશું જ હોતું નથી. બે પક્ષોમાંથી સત્ય શું બોલો એટલે યા તો બે નારાજ યા બે રાજી, જે ગણો તે થાય. પણ એવી સંજોગોમાં અમારું 30-35 વર્ષનું જર્નાલિઝમ છે અને એમાં અમે તો એવું નક્કી કર્યું છે કે ભલે ગમે તેમ તમે કરો, પણ મેં ક્યારેય અંધારાના ડરથી દીવો બુઝાઈ જતો જોયો નથી.
વાહ વાહ.
હંમેશા મુશ્કેલીઓ આ તેને બધું ચાલ્યા કરતું હોય જીવનમાં. બધાને મારી નજર સામે જે તૈયાર થયા છોકરા આવ્યા હોય, આજે એ બંગલામાં રહેતા હોય એવું મેં જોયું છે, અને અમે આપણે ભાડાના મકાનમાં રહેતા હોય, પણ મને એમ થાય કે એ બધું ગૌણ છે સાહેબ, કારણ કે મૂળ પ્રતિષ્ઠા તમારી છે, મેઇન તમારી ઇમેજ છે, તમારા પ્રોફેશનની ઇમેજ, તમારી પત્રકારિતાની ઇમેજ, વ્યક્તિગત નહીં, જગદીશ મહેતાની નહીં. હું જે પ્રોફેશનમાં છું એને લોકો કઈ નજરે જો જેવો કેટલો આદર આપે છે. આપણે એક પત્રકાર છે એમ ખબર પડે તમને લોકોને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે છે. હવે એની શ્રદ્ધાનું માન આપણે કરવું જોઈએ.
એ જે ઓડિયન્સ છે, જે જનતા છે, એની શ્રદ્ધા, એની પત્રકારિતા પ્રત્યેની જે નિષ્ઠા છે, એનું આપણે સન્માન કરવું જોઈએ. એટલે આપણે ભલે મોડા તો મોડા, પણ મેં જોયું છે કે સમાજ કદરદાન છે અને આજે એ સાબિત થયું છે ઓન ફિલ્ડ કે ભાઈ આ પ્રકારનો સમાજ છે તો સારા સારા તમે સમાજના સર્વજન હિતાય અને સર્વજન સુખાય જો પત્રકારિતા કરો તો આ સમાજમાં ઘણું બધું પત્રકારો જે છે બદલી શકે એમ છે, આખો માહોલ ચેન્જ કરી શકે એમ છે. એનું આપણને અત્યારે આમ જુઓ તો અનુભૂતિ થાય છે.
સર, આપે જે રીતે વાત કરી કે દીવાના અંધારાના ડરથી દીવો ક્યારેય બુઝાતો નથી, પરંતુ એ જે દીવાની વાટ બળતી હોય છે ત્યાં કોઈની નજર નથી જતી હોતી. તો સર, આપની કારકિર્દી વિશે થોડું જણાવો કે આજે કેવું લાગે છે કે આટલી લાંબી કારકિર્દીને આજે આ રીતે આપની મહેક જે છે સમગ્ર ગુજરાતમાં લાખો લોકો સુધી પહોંચી રહી છે, તો કેવું લાગે આપના પત્રકારત્વને આખા તમે જે પત્રકારત્વ કર્યું ને આજે કેટલો એને લઈને શું ભાવ આવે છે?
જુઓ, હાવ હકીકત તો એ છે કે આપણે અભણ માણસ રહ્યા, ગામડે ગામથી આવ્યા હતા અહીંયા અને અત્યારે આ બધું ખેડ કરી છે 20-30 વર્ષથી. સંદેશ દૈનિકથી મારી રાજકોટમાં કેરિયર શરૂ થઈ. આ પહેલાં તો અમે લોકો બોમ્બેમાં હતા, 10 વર્ષ અભિયાન મેગેઝિનમાં મેં કામ કર્યું, 2-3 વર્ષ અભિયાનમાં, પછી યુવદર્શનમાં વગેરે વગેરે. પણ ત્યાંથી મારી કેરિયર શરૂ થઈને અને ગળદિયા પાણાની જેમ ઘડાયેલા છે, કારણ કે અમે ભણ્યા નથી એટલે એકેડેમિકલી તો ભણતર અમારી પાસે ક્યાંય છે નહીં, નથી કોઈ ડિગ્રી કોઈ છે નહીં. પણ આ બધું મેં કીધું ને ગળદિયા પાણાના ધડા થાય એમ તમે ઠોસા ખાતા ખાતા અને અખડાતા ફૂખડાતા કરતા આવ્યા છો, એવી રીતે આ ક્ષેત્રમાં આવ્યા. પણ એક વસ્તુ મેં કાંતિ ભટ્ટ પાસેથી બહુ શીખેલી. કાંતિ ભટ્ટે હંમેશા અમને કીધેલું કે દુનિયાની કોઈ પણ હકીકત તમને કહું, સત્યનો નંબર હંમેશા પહેલો હોય છે. અને જગત ગમે તેમ કે લાલચ, અને તે કાંતિ ભટ્ટની હારે હું રહ્યો છું એટલે મને બધી ખબર છે, વીઆઈપીની ચરમસીમા છે, એ બધા જ લોકો એને ઓળખતા હોય ઓબ્વિયસલી, એ તો અમિતાભ બચ્ચન હતા આપણી ક્ષેત્રના. તો મેં એને ક્યારેક ક્યારેક કીધું કે તમે આ 3 રૂમ રસોડાની ખોરડામાં ત્યારે એક ફ્લેટમાં રહેતા હતા, તો મેં કીધું આવામાં તમે રહ્યો છો તો બેટર નહીં કે તમે લોકો આને કહો તો કોણ તમને મદદ ન કરતા? એણે એમ કીધું. અને એ જ વાત અમે બી થોડીક જીવનમાં ઉતારવાની કોશિશ કરી છે, એના જેવા તો ન થાય. એણે કીધું જેમ આપણે ઓલું કહીએ છીએ ને કે મારા બે હાથને ફેલાવું ત્યાં તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે તો વાત મને મંજૂર નથી.
અમે અત્યારે એટલા વર્ષમાં બધું તમે મને જાણો છો સારી રીતે, આપણે ભાડાના મકાનમાં રહીને આપણી રીતે ખાઈએ પીએ છીએ, રોટલા ઠીક છે અને ઓળખાણ દુનિયાની છે, પણ કોઈ વસ્તુ આપણે કોઈને શું કામ કહીએ?
હા હા.
આપણે આપણું પ્રોફેશન છે, આપણું કર્મ કરીએ જઈએ. કર્મ કરો ફળની ઈચ્છા વગર તો ગીતાજીમાં કૃષ્ણએ કીધું છે કે આપોઆપ ક્યાંક ટીડી Patel જાગશે ને ક્યાંક તમને 1.25 લાખનો કે લાખનો ચેક મળશે. અને આ કદાચ આવું છે, એનો અર્થ એમ છે કે સમાજમાં તમે સારું વાવેતર કરો તો સારું લણી તો શકો જ, એમાં કોઈ સંશય નથી. એટલે અમે જે મેં તમને કીધું ને મુંબઈની આટલી 10 વર્ષની કેરિયર પછી રાજકોટ આવ્યા, સંદેશથી મારી નૂતન સૌરાષ્ટ્ર, સાંજ સમાચાર, જય હિન્દ, સંદેશમાં મારી મેઇન કારિયર રહી છે. 10, 15, 20 વર્ષ, 16 વર્ષ નોકરી કરી એ સંદેશ સહિતના દૈનિકોમાં, પછી gujarat મિરર, અકિલા, બધા દૈનિક, સાંજ સમાચાર વગેરે વગેરેમાં બધામાં કામ કરું. બધી જ જગ્યાએ એટલા બધા માલિકોથી માંડીને આખા પત્રકાર આલમ જે રાજકોટની છે બિલકુલ સન્માન આપે છે અને આદર આપે છે. તો મને બહુ એમાં, કારણ કે કોઈએ અમારી ઈર્ષા નથી કરી આજ સુધીમાં, મને તો મજા એ આવી છે. અમારી બધી ત્રુટીઓને જાણવા છતાં અમે બધું ઓપનલી કહેવા હોવા છતાં કોઈએ માઠું નથી લગાડ્યું અને બધાએ હેતપ્રેતથી અમને સ્વીકાર્યા છે, એમાંય ના નહીં, બધી આખી પત્રકાર આલમે. અને અમને એમ થયું કે હવે તો અમે ઉત્તરાર્ધમાં છીએ, હવે યુગ તમારો છે, માની લ્યો અમે 35 30 35 વર્ષ ખેડી ખાધું, હજી કદાચ 5-10 વર્ષ લડી લઈએ પછી તો વાત પૂરી છે, તો ઉત્તરાર્ધમાં છીએ. તો હવે જ્યારે ભૂખની ભાજી હતા તે દિવસે પણ જો અમે લડી લીધા હોય માની લ્યો, તો હવે કમસે કમ રોટલા ખાતા ભગવાને કર્યા છે, તો પછી તો જાહેર સાનો શોકતથી જ ન રહીએ, જગતની આપણા પ્રોફેશનની આપણી પ્રતિષ્ઠા ન વધારીએ. હું તો હંમેશા કહું છું કે અવસાનનમાં આવે ને મૃત્યુ નથી, એ તો તમારી હેડલાઇન થવી જોઈએ, એનું નામ જીવન છે.
વાહ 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 વાહ.
એટલે કે ને ઇજ્જતનું કફન ઓઢીને જવાની વાત છે, એના જેવી વાત છે. તો ઈશ્વરની કૃપા હોય ને આ બધું ચાલે છે, માવતરના આશીર્વાદ છે, ઈશ્વરની કૃપા છે. અને આપણે બધું અત્યારે બધું જે કરીએ છીએ એમાં કમસે કમ આવા કદરદાનોએ એમ કીધું છે કે કાંઈ મૂંઝાવાની જરૂર નથી, જગતમાં તમે સારું કરો તો તમારી સારપની કદર કરનારા લોકો પણ છે, એટલે હતાશ ન થતા. ગીતાજીમાં ભગવાને કીધું છે ને, હતાશ ન થા, કાંઈ તમે ગુમાવ્યું નથી, જગત તમને આપવા તૈયાર છે, પણ તમે તમારી સાધના ભંગ ન કરો, તમે વિચલિત ન થાવ, ઉતાવળાય ન થાવ. બધું જ એની જાણે જેઠ મહિને જામુડો પાકે પાકવા દો, એની જ મીઠાશ છે.
સર, છેલ્લો પ્રશ્ન છે, આપણે કહેવાય છે કે કામની કિંમત થાય કે ન થાય પણ કદર તો થવી જ જોઈએ. અને જે રીતે આપણે લોકશાહીનો ચોથો સ્તંભ કહીએ છીએ મીડિયાને, પત્રકારત્વને, અને એમાં પત્રકારોની પીઠ ખૂબ મજબૂત હોય છે, પરંતુ એ પીઠ થાબડવી કેટલી જરૂરી હોય છે, એનાથી કેટલું જે પ્રોત્સાહન મળતું હોય છે?
હું તો સરકારથી માંડીને સમાજના અમુક આગેવાનોને બધા જને કહીશ, જો પત્રકારો છે ને અણિયારા હોય, એ સુવાળા ભાગ્ય જ હોય, સુવાળા હોઈ શકે જ નહીં. અને એ પત્રકારિતા નથી, એવું નથી કે કોકની ખૂબી જ નહીં, ખામી જ જોવી એવું નથી. પત્રકારો જ્યારે ખૂબી પણ દર્શાવે છે, સમાજની સારાપો એ પણ બતાવે છે, પણ સૌથી સારી વાત તો છે કે આપણી ખૂબી આપણે ખુદને જોઈ ન શકતા. જુઓ, આપણી બે આંખ છે, બે આંખથી આખરે આપણું વિશ્વ જોઈ શકીએ, પણ એક આંખ બીજી આંખને જોઈ નથી શકતી, નજીક હોવા છતાં આપણી પોતાની હોવા છતાં. તો એ કોણ બતાવે? એ પત્રકાર બતાવે. સાચો મિત્ર પણ એ હોય, શેરી મિત્ર 100 મળે, તાળી મિત્ર જેમાં દુઃખ સુખ વામીએ 100 લાખનમાં એક. એવા પત્રકારો જે છે એ સમાજને અને સરકારને બેયને એનો આઈનો ધરે કે ભાઈ જો તમારામાં ખામી છે, ખૂબી છે એની તો સમાજ કદર કરશે જ, પણ આ ખામી છે એ પહેલી વાત છે. હંમેશા તમને કહું છું, શોરૂમ કરતાં ગેરેજની કિંમત બહુ વધુ હોવી જોઈએ. ગેરેજ બહુ સારું, કારણ કે તમારી ખામી દૂર કરે છે. શોરૂમ તો તમને ટીપટોપ કરી દે, પણ ગેરેજ બહુ સારી વાત હોય છે. એમ આ પત્રકારિતા છે એ ગેરેજ છે સમાજનું, કે તમારામાં જે ત્રુટીઓ છે, સરકારથી માંડીને સમાજમાં જે ત્રુટી છે એ ત્રુટીને ઉજાગર કરે, ઉજાગર કરીને પોતાના સેલ્ફ હિત માટે નથી કરતા, એમ કહે છે કે તમારી ત્રુટી સુધારો તો સમાજને ફાયદો થાય. એટલે આ બહેતરીન આપણી પાસે એક તમને કહું તો માધ્યમ છે. આ માધ્યમ થકી આપણે ભલે લાયક હોય કે ન હોય, પણ આ મીડિયાના માધ્યમ થકી આપણે હજારો લોકોને યા તો પ્રેરણા આપી શકીએ યા પ્રેરક બની શકીએ.
સર, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને આજે સરનું જે સન્માન થયું છે અને તેમનું કહેવું છે કે આ સન્માન જે છે એ તેમનું પોતાનું નહીં, પત્રકારનું નહીં, પરંતુ પત્રકારત્વનું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.